જય માતાજી મિત્રો, કેમ છો બધાય? તો જો આજે નરેશ પાડે છે તરોફા નાળિયેરી ઉપરથી, તો હું જાઉં છું નીચે તરોફા પાડી લેવા માટે. તો જો બહારની સાઈડ આવી ગઈ છું. તો જો અહીંયા નરેશ તરોફા પાડે છે, એ પાડ્યું એક જો. ક્યાં ગયું?
પાણી અવાજ નથી આવતો. શેષ થઈ ગઈ, શેષ થઈ ગઈ.
તો હાઈવે છે બહારની સાઈડ, હું બહારની સાઈડ આવી હતી. તો અહીંયા ભેગા કરું છું જો હું વીણી વીણી નવે. નરેશ પાડે છે, હું નીચે વીણું છું. તો જુઓ આ બહારની સાઈડની સામે આ બાજુ ફાર્મ હાઉસ છે ને સામેની સાઈડ બધી સોસાયટી છે. મને તે બીક લાગે કોકના માથા પર ના પડે, વાહન લઈને નીકળે એના. કઈ નક્કી ના કહેવાય દરદરતા ક્યાં જાય. હા, એવું જો એક.
લઈ આવું. કોઈની ઉપર આવે ને ઘડીક વાહન આવે તા ખમજો. રો ઓલા બે લઈ લો એટલે.
કેટલા પાડે છે ઠેલો. હવે તો વીણી વીણી નહીં થાકી ગઈ છું તરોફા, બોલો. નરેશ પાડ પાડ જ કરે છે હજી તો. એ એક તો ક્યાંય ગયું જો, એ ગાડીવાળો. હા, ગાડીવાળા ભાઈ સામું જોતા હતા, માથા પર આવ્યું હોત તો એમ વિચારતા શાયદ. જો આ હાઈવે છે બહારની સાઈડ.
બધી નાળિયેરી ફાર્મ હાઉસની બહારની સાઈડ છે. તો મેં ઢગલો કર્યો, જુઓ તરોફાનો. તો આવજો બધા તરોફા પીવા. પણ અંદર પાણી નથી નીકળતું નાળિયેરનું, નીકળે ઓછું નીકળે.
લઈ લઉં હવે.
કેટલા ભેગા થઈ ગયા. બહુ વીણાઓ તરોફા તો, હવે થાકી ગઈ. કેટલા પાયડા છે. તો જો મેં ઠેલો ભરી લીધો અને હું ઘરે જાઉં છું. એક થેલો બહારની સાઈડ ભર્યો, એક થેલો હજી અંદર છે, ફાર્મ હાઉસની અંદર પણ જવાનું છે. તો જો હાઈવે છે, હજી ગેટ તો ઘણો દૂર છે. જો આ ગેટ આવી ગયો, મેન ગેટ છે. તો જો અહીંયા આમ રેવી સી. તો જો ઘરે આવીને ઠેલો ઠલવી દીધો અમે. તો હવે ફાર્મ હાઉસની અંદરની સાઈડ જઈશ ઠેલો ભરવા તરોફાનો. તો જો હું હજી તરોફા લેવા જાઉં છું, અંદરની સાઈડ પડ્યા છે ઈ. તો આ છે ફાર્મ હાઉસ, જુઓ બહુ મોટું ફાર્મ હાઉસ છે. બધી બાજુ સરસ એવા ઝાડવા પણ છે. જુઓ અહીંયા હું હાલી જાઉં છું. અત્યારે હું હાઈવે ઉપર હતી બહારની સાઈડ, અત્યારે ફાર્મ હાઉસની અંદર તરોપા થોડાક પડ્યા છે, લેવા જાઉં છું. જુઓ ફાર્મ હાઉસનો નજારો કેવો છે. તારા હાથમાં શું છે? એ શું છે? હે, સલીફળ.
તલોપુ.
હે, સલીફળ. એને શું કરવાનું?
પાણી પીવાનું છે.
ખાવાનું તને ભાવે છે?
લાય કાઢ દવાઈ લાય.
એમ
કાઢ દઉં ને.
અલે આ બધા ઠેલામાં ભરી લે.
હું ન પકડું, તું પકડ.
તો નાખવા કેમ?
હેઠે મૂક દે ઠેલો.
આમ નાખી.
લે પકડવા, નાખ દે.
એમ એમ.
હવે ત્રે એમ નામ જો નાખી દેજે હો, હળવે હળવે. ઈ પણ પડી જાય શું હવે. પકડ બે નાકા ઠેલાના, ઉપાડ લે, ઘરે મૂકી જા. હાલ હાલ, ખંભે નાખ ઠેલો, હાલ હાલ ઉપાડ. જો ઢોળા. હાલ દસવામાં નાખવાના. હાલ હાલ હાલ.
એ રવા દેજે બાર, એ બાર રવા દે.
બે ઠેલા. કેટલા? હાલ. બા હાલ ને. તો જો દક્ષુ જાય છે ઘરે હવે. તો બધા આવજો તરોફા પીવા. તો નહીં અંદર, કેમ કે પાણી નથી, દેશી તરોફા છે એટલે શેષ જલ્દી થઈ જાય એમાં. શેષ ખાવા આવજો બધા, બહુ મીઠી લાગે. એક બે વાર તો આમ ખાધી છે. તો હાલો અમે ઘરે જ આવીશી. કે તો અમાર વિડીયોને લાઈક કરી દેજો. કે તો કે તો એ દાંતડી નહીં, તું કે કે તો અમાર વિડીયોને લાઈક કરી દેજો. કે તો એટલે મારો દીકરો બહુ ડાયો. કે તો લાઈક કરજો એમ કે,
લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરજો.
ટાટા કહી દે.
પૂછી જો, ઓલું જોતાનું હેક નહીં એમ.
તો દેખો.
ઓલું તાર પપ્પાને જોતાનું નથી ને એમ.
છોટાના છોટાન હોય તો આવી ગયો, છોટાન હોય તો નો લ્યો.
ત્યાં નીચે મૂક દે. તો જો બધા ક્યારામાં બધા રોપ છે, સેના સેના સી તો નથી ખબર હું હું છે એમ, પણ છે ખરું બધું હવે વાવેલું કુંડામાં. તો તમને આ ફાર્મ હાઉસ કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી દઈશું. દક્ષુ, ટાટા કહી દો બધાને. જય માતાજી મિત્રો, બાય બાય.